હા પણ લ્યો દયણું લેવાય ના રે, હવે તો મારે ઠેઠ ઘંટીએ દરવા દેવું પડશે. બાઈક ક્યાં પડ્યું છે? એ જબો કહી એ હા, બાઇકનું ચેરિંગ તો કોક લઈ ગયું. ના, સરપંચને ફોન કરું. હેલો.
હા.
સરપંચ બોલ્યા?
ઓવે.
કહું આપણે શ્યામાળા મહાદેવનું મંદિર નહીં, એ હું આજ શિવરાત હતી ને તે દર્શન કરવા આવ્યો હતો.
ઓવે ઓવે. હા. હા.
તે દર્શન કરીને આવતા આવતા બાઇકનું સ્ટીરિંગ કોક લઈ ગયું, બોલો.
ના હોય.
તો સ્ટીરિંગ કાઢી ગયા, આગળનો ટોપો ટાયર બાર કશું રાખ્યું જ નહીં, બોલો.
સ્ટેરિંગ કાઢી ગયા? એવું હોય એમ?
હા,
તે તું અહીંયા દર્શન કરવા પછી કઈ એમ ભાંગ ભાંગ પીધી નથી ને?
એ લીલાગર પીધું તું હોય.
હમ હા, એટલે જ તને તારું સ્ટેરિંગ કોક ચોરી ગયું તાણે.
પણ સરપંચ આવતા આવતા ખાલી દસ મિનિટમાં એમ કહું.
એ તો તરત જ ચોરી જાય, તમે આમ ખાલી અંદર જાઓ ને.
તે તમે હાલ હાલ આવો, મારે કેસ કરવા જાવ, બીજું કઈ નહીં.
એટલે હું શું કહું છું, કેસ કરવા નહીં જાઉં.
હા તો
અને આપણે જો તાર બાઈક ને બે સ્ટીરિંગ આયા હતા, ખબર હે ને?
હવે તો મને એ જ નહીં રહ્યું કઈ.
ઓવે, તારા બાઈક ને બે સ્ટીરિંગ હે. તું એક કામ કર, ખાલી હે ને અરવો ફરી જાય એટલે બીજું સ્ટીરિંગ તરત આવી જાય.
હા એવું?
હવ.
હવે તો મારે તમને શું કહેવું કહો, અરવા ફરવાના જ હાલ નહીં.
હા હા, એટલે જ કહું, અરવો ફરી જાય એટલે સ્ટીરિંગ નવું આવી જાય તરત જ.
હારું હારું,
જય ભોલે કહેવાનું અરવું ફરી.
હા હારું,
હા.
જય ભોલે. હા જય ભોલે. એટલે આવી ગયું હો, સ્ટેરિંગ તો આવી ગયું. હવે હું હે ને આને ઉતરીને ચાલુ કરું. સરપંચની વાત સાચી આવી હો. લ્યો મારું બાઈક અને સરપંચ ધ્યાન રાખે જેટલા સ્ટેરિંગ છે, બોલો. હવે લ્યો હેડવાનું થયું ને સિંહ હાડો ઉતર્યો, શું કરવાનું કહો? એટલે ના બીયું વાત તો ના બીયું. સિંહ ખાટાજી, હા હા, પૂરું ભેંસે ભૂસી ઊભી હશે મારે તો.
અલે એ પાણી આમ ચમ આ આ કણે હેડે?
હા, એટલે અમને એક તો પાણી વધારે નહીં, આ પાણી નહીં.
પાણી નહીં અને હેડ.
હા, હેલો, તમે હે ને
હું મોઢું ધોયેલું.
હા, ધોઈ લે હો, ધોઈ લે.
જોઈ લો. બસ બસ બસ.
બસ હેડ હવે, ધોઈ લે હેડ.
હા,
હેડો જ લેબડા કાપવાના હે.
એ હું સાર નાખીને આવું હું હો, મારે સાર નાખવા જવી પડશે.
હમ સારું જા. હા હટ આવજી સાંજ નાસીને મંદિરે જવાનું હજુ પાછું.
કોઈ રહ્યા નહીં સારું, હું અભી હાલ સાર નાખતો આવું.
એટલે તું બુડા ઉભો થા ને હેડ ને.
હું બધા ઘરે
આ ના હોય પણ આ માર્ગ વચ્ચે ઊભો થાય એટલે કે પછી મુએ હોજી થાય.
ના તો હેડ આપણે બે.
હા તો હેડ
મારા લુગડા પલળી ગયા.
સારું હેડ, હેડીને જવાનું હજુ તો શેઠ ખેતર જવાનું, પાણી વારવાનું.
ઉઠ ને.
એટલે ચમ શું થયું?
અલે પણ તું તો ઊભો જ નહીં થતો.
આ પણ ઊભો પણ થાય તો થવું ને.
ભેંસને સાર નાખી દેવા પેલા. લે ખાજે, ખાઈ લે, ખાઈ લેજે. લે તાન ઘડીક બેહવા દે. અરે મહેમાન ચમ જતા રહ્યા? મહેમાન જતા રહ્યા લાગે.
લે ઉઠ નહીં.
એટલે પણ હેડ ને તું ધોડીને મરથા ને, હું ધોડીને તો ચીટ ચેટલે પોકવા આવ્યો ભોડા.
અલે અલે
દોડ દોડ તું દોડ, માં ભેળો થઈ જાય ને. હા થઈ જાઓ ભેળા બે.
કેટલે પહોંચ્યો?
બસ હવે આ પાણી એટલે આ ધોતી ને હું કરાયું પછાડ હવે
ઘરે આવ્યો? એટલે હું તો હેડું છું, તાર શું કરું છું?
તું ઓગમે હેડ હેડ હવે હેડ થઈ જાવ પહોંચ.
એવું
બધા બધા બધા
મારા હતા
નાખી દે ને, આપડા કાં હે કોક ના હે, આપડા નહીં હે.
આ ભગા, આ ટંકલી તારી નહીં?
હે હવે આજ જવાનું છે ને આપણે.
પણ મારે તો
હવે હેડ ને આ બુડા, હું આ જવાનું હેડ.
આ જવાનું હે.
આ તો હેડ. એવું આપતું કાતરા. હા તો પાણી આવી ગયું લાગે બધું, પાણી આવી ગયું. હે એટલે હોત તો ભરી દેવા કાતરા.
હે
એને જ પાણી વાળો જવું પડશે મારે કાંઈ. કાતરા તું જાય, તારે જે કામ હોય, હું ભાઈ પાણી વાળો માંડું, મારે ભરી ગયું બધું.
હા, એડમ સોજડા દેખાય લે.
ઓવે
આ હે વીજી બા હી.
એટલે પણ તોડીશ તું અહીંયા ગણે.
એટલે
હાથ દે તું અહીંયા, હાથ દે, બસ હાથ દે તું. તું બુડા જાને તું છે એ બધું એમ કરું જા, તું બીજે તોડી તોડીને બેઠો જાને તું બુડા અહીં આવ્યો હતો અહીં ગણે.
એટલે એ પાણી ચમ આટલું બધું જાય હર્યું?
એટલે પણ આ બેહવાનું નહીં બુડા તારે, તું જાને હું હાથ દોઈ તો. હા આવે કામ વધારવા તે ખોટા. આ બાજુ તૂટી ગયું બાહું. હવે પેલું નાકું વારી ખાટલા મેં મેલું જાવા દે.
તું કઈડા ચીક નાખવાનું ના દંતરી પડી સાર્યો સાર્યો ને સાર્યો ઓછા ભરને એકલો હન પાહું એટલો.
એટલે બસ બંધાવનારું કોઈ નહીં. મારું બેટો એ હૈડા તો પીવડાય ને વજન આવે છે. હવે થાચી ગયો હું. ઘડીક સાય બીજા પેલા લુગડું મારું નહીં.
એટલે આ બધાને કીધું તું કે એટલે મારે પ્રસાદ નહીં પીવો તો હરુપારનું હાલે. એટલે તો હજુ ઓલા ફોનના સહી સિક્કા કરીને મેકલાવાના હતા. એટલે બધા લે જાંબુ લાય, લે જાંબુ હો. પેલા બધાને સહી સિક્કા કરી નાખું એટલે પોકાર દઉં. યાર શિવરાત્રી રજા હે ના તો બેઠો બેઠો સિક્કો ચાઈ ગયો લેવા હતા હું. સિક્કો આને ઠેઠ ચા મેલ દીધો હવે. બધાના સિક્કા મારી દઉં એટલે પાટડી આલી આવું.
હા, મારો કે કે comedy.